હેલો દોસ્તો, મારી Gujarati Computer યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર દોસ્તો આપણે એક્સેલ ટ્રીકમાં એક્સેલની અંદર ડેટા છે એને આપણે હાઈડ કઈ રીતના કરી શકીએ, બરાબર? ઘણી વખત આપણે થતું હોય આપણે ફાઇલ ક્રિએટ કરેલી છે, બરાબર? એ ડેટા છે આપણે કોઈને જોવા દેવો નથી, બરાબર? ફાઇલ છે આપણી કોમ્પ્યુટરની અંદર ક્યાં જ હોય, બરાબર? એ ફાઇલ ઓપન કરે એટલે એને ડેટા જોવા મળે નહીં. તો આપણે આ શોર્ટકટ ટ્રીક છે એનો ઉપયોગ કરીને આપણે જોઈશું એક્સેલની અંદર આપણે ડેટા છે એ કઈ રીતના હાઈડ કરી શકીએ. ઘણી વખત આપણે કંપનીની અંદર વર્ક કરતા હોય, બરાબર, ત્યારે આપણે ડેટા છે એ કોઈને જોવા દેવો નથી. તો આ ટ્રીક છે દોસ્તો તમારે યાદ રાખવી પડશે. તો સૌપ્રથમ આપણે ડેટા છે એક્સેલનો ડેટા એ આપણે કઈ રીતના હાઈડ કરી શકીએ એના માટે દોસ્તો સૌપ્રથમ તમારે અહીંયા જોવા મળશે એ ડેટા તમારે આ રીતના શું કરી લેવાનો છે, કોલમ છે એ તમારે સિલેક્ટ કરી લેવાની અથવા તો જે ડેટા હોય એ ડેટાને તમારે સિલેક્ટ કરી લેવાનો. પછી તમારે એક શોર્ટકટ કી છે એ તમારે પ્રેસ કરવાની થશે, બરાબર? સૌપ્રથમ આપણે શોર્ટકટ કી છે કંટ્રોલ પ્લસ ઓપન બ્રેકેટ છે, બરાબર, એને તમારે પ્રેસ કરવાનો એટલે ડેટા છે દોસ્તો એ હાઈડ થઈ ગયો, બરાબર? હવે એ ડેટા છે તમારે ફરી વખત જરૂર પડી એટલે તમારે પાછો લાવવો છે. તો એ ડેટા છે આપણે પાછો કઈ રીતના લાવી શકીએ, તો એના માટે એક શોર્ટકટ કી છે control shift plus open bracket, બરાબર? એટલે આ રીતના તમે શોર્ટકટ કી પાછી પ્રેસ કરશો એટલે જે ડેટા આપણે હાઈડ કરેલો હતો એ ડેટા છે એ તરત જ પાછો આવી જશે. તો આજના વિડીયોની અંદર દોસ્તો આપણે માઇક્રોસોફ્ટ એક્સેલની અંદર ડેટા હતો એને આપણે હાઈડ અને અનહાઈડ છે એ આપણે કઈ રીતના કર્યો તે આપણે જોયું. તો આ રીતના દોસ્તો એક્સેલની અંદર ઘણી બધી ટ્રીક છે, બરાબર, એ આપણે ઉપયોગ કરી શકીએ. દોસ્તો આવા જ એક્સેલ ટ્રીકના વીડિયો છે એ મારી યુટ્યુબ ચેનલની અંદર માઇક્રોસોફ્ટ એક્સેલ નામનું પ્લેલિસ્ટ છે, બરાબર? એ પ્લેલિસ્ટ છે એ પ્લેલિસ્ટમાં જશો તમે એટલે તમને ઘણા બધા માઇક્રોસોફ્ટ એક્સેલના વીડિયો જોવા મળશે. ત્યાંથી તમે ઘણી બધી એક્સેલની ટ્રીક છે એના વીડિયો જોઈ શકશો કે એક્સેલની અંદર ઘણી બધી ટ્રીક છે એ આપણે અથવા તો શોર્ટકટ કી છે આપણે કઈ રીતના એક્સેલની અંદર યુઝ કરાય, જેથી કરી આપણે એક્સેલનું વર્ક છે એ સાવ સરળ બનાવી શકીએ. દોસ્તો, વીડિયો ગમે તો લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયોને શેર કરજો. અને હા દોસ્તો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે બાજુમાં રહેલું બેલ આઇકોન છે એને પણ પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી હું મારી ચેનલની અંદર વીડિયો અપલોડ કરું એટલે તમને તરત જ નોટિફિકેશન મળી રહે અને સૌથી પહેલાં તમે મારા વીડિયો જોઈ શકશો. Thank you.